જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું મહાશિવરાત્રિનું મહત્વ. વિડીયોને અંત સુધી સાંભળજો. મહાશિવરાત્રી એક એવો એક તહેવાર છે જ્યાં લોકો આખો દિવસ ઉપવાસ અને આખી રાત ભોજન અને આનંદ માણવાના બદલે પૂજા કરવામાં વિતાવે છે. શિવરાત્રિ શબ્દનો શાબ્દિક અર્થ થાય છે શિવની રાત્રિ. કદાચ આ જ કારણ છે કે સેરેમની મુખ્યત્વે રાત્રે થાય છે. દિવસભર ઉપવાસ પછી ઓમ નમઃ શિવાયનો મંત્રો ઉચ્ચાર સાથે રાત લાંબી જાગરણ કરવામાં આવે છે. આ તહેવારનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ પંચાક્ષરી મંત્ર ઓમ નમો શિવાયનો જાપ સંપૂર્ણ ભક્તિ સાથે કરે છે તે બધા પાપોમાંથી મુક્ત થાય છે. તે મુક્ત મોક્ષ પ્રાપ્ત કરે છે, જેનો અર્થ એ છે કે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. કહેવાય છે કે શુભ દિવસે ભગવાન શિવ દેવી પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. શિવલિંગને ત્રણ ત્રણ કલાકે દૂધ, દહીં, મધ, ગુલાબજળ વગેરેથી ધોઈને આખી રાત પૂજા કરવામાં આવે છે, જ્યાં ઓમ નમો શિવાય મંત્રનો જાપ ચાલુ રાખે છે. લિંગમને બાલના પાનનો પ્રસાદ ચડાવવામાં આવે છે. બાલના પાન ખૂબ જ પવિત્ર છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમાં દેવી લક્ષ્મીનો વાસ છે. મોટાભાગના અન્ય ભારતીય તહેવારોમાંથી વિપરીત ભક્ત મહાશિવરાત્રી પર સખત ઉપવાસ કરે છે. તેઓ ખાસ કરીને પ્રસંગ માટે ઘડવામાં આવ્યા આહાર સિવાય બીજું કોઈ લેતા નથી. એવું કહેવાય છે કે જો કોઈ ભક્તિ ઈમાનદારી, શુદ્ધ ભક્તિ અને પ્રેમથી મહાશિવરાત્રિનું વ્રત કરે છે તો તેને ભગવાન શિવની દેવી કૃપા પ્રાપ્ત થાય છે. વ્રત માટે ભોજન. કેટલાક ભક્તો નિહારણ વ્રતનું પાલન કરે છે, જેનો અર્થ એ થાય છે કે ચા, દૂધ અથવા તો પાણી જેવા ખોરાક અને પાણીનો પણ ત્યાગ કરવો પડે છે. જ્યારે અન્ય લોકો એવો આહાર લે છે કે ચોખા, કઠોળ અથવા ઘઉંની બનેલી કોઈપણ વસ્તુ વગરનો હોય છે. બીજા દિવસે સવારે પૂજા કરવામાં એક રાત વિતાવ્યા પછી તેઓ સિંધરે કે અટે કી રોટી ખાય અને સાબુદાણાની ખીરનો ઉપવાસ તોડે છે. સેંધા નમકનો ઉપયોગ ઉપવાસ માટે ખોરાકમાં થાય છે. લોકો દેવને પ્રસન્ન તરીકે અર્પણ કરવામાં આવે છે. બટાકાના કોળાનો પેનકેક, લૌકી કા હલવા, થડાઈને વગેરે જેવી વાનગીઓ તૈયાર કરે છે. શિવ એક તપસ્વી દેવ હોવાને કારણે મહાશિવરાત્રી તપસ્વીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. ઠંડાઈ, ભાંગ, બદામ અને દૂધની બનેલી પીણું ભક્તો દ્વારા આવશ્યકારો પીણું જોઈએ. આ એટલા માટે છે, કારણ કે તે ભાગ શિવને ખૂબ જ પ્રિય હોવાનું કહેવાય છે. જેઓ ઉપવાસ કરે છે તેઓ શું ખાઈ શકે અને શું ન ખાઈ શકે તે અંગે નિર્ધારિત નિયમોનું અંતઃપૂર્વ પાલન કરે છે. મધ્યાહન દરમિયાન લેવામાં આવતા ખોરાકમાં ડુંગળી, લસણ, આદુ, હળદર પાવડરનો ઉપયોગ કર્યા વિના બિન અનાજની તૈયારીઓ સમાવેશ થાય છે. તેના બદલે જીરું, રોક, મીઠું, મરચાં જેવા ઘટકોનો ઉપયોગ કરવામાં આવે છે. પૂરીઓ રાજગરાના લોટનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. રાજગરાનો શીરો, હલવો બનાવવામાં આવે છે, જેમાં દાળનો ઉપયોગ કર્યા વિના મીઠાઈની દૂધની હોય છે. રાત્રિ દરમિયાન ભોજન લેવામાં આવતું નથી. આખી રાત શિવલિંગની પૂજા કર્યા પછી બીજા દિવસે સવારે ઉપવાસ તોડવામાં આવે છે. તો આ હતી મારી શિવરાત્રિ વિશેની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં ઓમ નમો શિવાય જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.